દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે જે મહિનો ચાલી રહ્યો છે એ મહિનો ડાયાબિટીસ વાળાઓ માટે આશીર્વાદ રૂપ છે. કારણ એક જ કે આ મહિનામાં એક એવું ફળ થાય છે, કુદરતે ભેટ આપી છે, ગિફ્ટ આપી છે, કે જેની અંદર કુદરતે ઠાંસી ઠાંસીને ઇન્સ્યુલિન ભર્યું છે મિત્રો. અને એ ફળનું નામ સાંભળતા મારા ને તમારા મોઢામાં પાણી આવી જાય મિત્રો. એ ફળનું નામ છે જાંબુ મિત્રો. આ જે જાંબુ છે એ જાંબુની અંદર કુદરતે ઠાંસી ઠાંસીને ઇન્સ્યુલિન ભર્યું છે. એટલે યાર, આ મહિનાની અંદર તો જેટલો જાંબુ ખવાય એટલો ભલે મોંઘો હોય યાર, પૈસા હોમે ના જોશો, કારણ કે ઓમ એક દવાખાનામાં તો આપણે ખિસ્સો ખાલી કરીએ જ છીએ, એના કરતાં જાંબુની પાછળ પૈસા ખર્ચજો. આ મહિનામાં જેટલો જાંબુ ખવાય એટલો ખાજો, જ્યાં સુધી સિઝન ચાલે ત્યાં સુધી મિત્રો. ડાયાબિટીસ વાળા તો ખાસ મિત્રો, કુદરતી નેચરલ ઇન્સ્યુલિન છે મિત્રો. સુગર કાપવાનું કામ, ડાયાબિટીસને કંટ્રોલમાં કામવાનું કામ. અને કહેવત છે કે જીવતો હાથી લાખનો અને મરેલો હવા લાખનો. એવી રીતે આ જાંબુના ઠળિયા ક્યારેય ફેંકી ના દેશો મિત્રો. જાંબુ કરતા જાંબુના ઠળિયા સવા ગણા કિંમતી છે. જાંબુના ઠળિયા જે છે એને ભેગા કરજો, એને સૂકવી દેજો અને સૂકવીને સુકાઈ જાય પછી મિક્સરમાં પીલીને એનું એક બારીક ચૂર્ણ બનાવી દેજો અને ચૂર્ણનો ડબ્બો ભરી લેજો. રોજ સવારે એક ચમચી પાણી સાથે ફાંકજો મિત્રો, આખું વરસ કાયમ માટે. તો મિત્રો, હું માનું છું કે તમારું જે ડાયાબિટીસ છે એ ટેબ્લેટ તમારી જે ચાલતી હશે એ ટેબ્લેટ ભલે ચાલુ રહી, પણ આ પ્રયોગ જો ચાલુ હશે ને તો તમારે ટેબ્લેટનો પાવર વધારવાની નોબત નહીં આવે. ડાયાબિટીસ ઘણાને એકાએક ટેબ્લેટ ચાલુ હોય તો પણ ડાયાબિટીસ વધી જાય, પછી ડૉક્ટર પાસે જાય એટલે ડૉક્ટર 100 એમજીની આપતા હોય તો પછી 200 એમજીની આપે, ગોળી બદલે એનો પાવર વધારે. એ પરિસ્થિતિ નહીં આવે મિત્રો, 100% એ પરિસ્થિતિ નહીં આવે. એટલે જાંબુ એ ડાયાબિટીસવાળાઓ માટે આશીર્વાદરૂપ છે. આ મહિનો આશીર્વાદરૂપ છે. મારા બધા જ દર્શકો, જેને ડાયાબિટીસ હોય, જેને ના હોય, એ પણ પેટ ભરીને ખાજો મિત્રો. ના હોય અને એટલા માટે કે જાંબુમાં ઇન્સ્યુલિન, નેચરલ ઇન્સ્યુલિન તો છે જ, પણ એની સાથે સાથે વિટામિન, મિનરલ્સ અને કાર્બોહાઈડ્રેટ છે, કાર્બોહાઈડ્રેટ છે, એટલે એનાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે મિત્રો. પણ એક વસ્તુ યાદ રાખજો કે જાંબુ એ વાયુ વર્ધક છે. જેને ગેસ થતો હોય, જેને વાયુની પ્રકૃતિ થતી હોય, એમને લિમિટમાં ખાવા. જો વધારે ખાશે, પેટ ભરીને ખાશે તો 100% વાયુ કરશે. પેટ ભરીને નહીં ખાવા. જેને વાયુની પ્રકૃતિ હોય, વાયુથી શરીર ફૂલી ગયું હોય, વાયુનો પ્રોબ્લેમ હોય, આંતરડામાં પેટમાં વાયુ થતો હોય, તો મિત્રો આ જાંબુ ખાજો, પણ લિમિટમાં ખાજો. તો આટલી વાત કરવી હતી. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.